જય મોગલ કૃપા. જો રનિંગ બનિંગ બધું પૂરું થયું કમ્પ્લીટ, રનિંગ ને બધું. અને જો આજ તો અમે બાથરૂમ ચણવાનું કામ બાકી છે, કરવાનું છે. સિમેન્ટ બીમેન્ટ લાવીને બધું મેક દીધું છે, મેક દીધો કમ્પ્લીટ કમળ સિમેન્ટ. ને બાથરૂમ થોડાક બાકી છે, આ થર પૂરા કરવાના છે. જો આ થર બાકી રહ્યો પૂરો કરી દેવાનો છે. લગભગ એક બે થર આવશે બેલાના. જો આપણે આ રેતીનો ઢગલો પડ્યો, એમાં સિમેન્ટ બીમેન્ટ બનાવીને કમ્પ્લેટ. જો આ સિમેન્ટ પડ્યો એમાં તોડીને એમાં નાખી. અને જો બાથરૂમ એ થોડાક બાકી એ પૂરા કરવાના છે. એટલે હાલો આપણે પહેલાં ઢગલામાં સિમેન્ટ નોખો કાઢી રેતી નોખી કાઢીને બધી કમ્પ્લેટ માલ બનાવી નાખી અને પછી ચાલુ કરી દઈએ ચણવાનું.
જો કમ્પ્લેટ સિમેન્ટ ફેરવી નાખ્યો છે ને હવે જો માલ બાલ તૈયાર કરીને ચાલુ કરી નાખવી. પાણી જો નળી વડે જાય છે, પછી સિમેન્ટ બિમેન્ટ પાવડે થોડો થોડો માલ પર નાખી ચાલુ કરી નાખવું છે. અને હેરવે હેરે બેલા મેકવા માંડવી એટલે પૂરું થઈ જાય. પાણી તો જો નળીથી ભરી દીધું, કમ્પ્લેટ કમ્પ્લેટ થાય એટલે ચાલુ કરી દેવું. અહીંયા ઉપર આ રહ્યા ને થર એ બાઈકી છે, એ હવે ચાલુ કરવા છે. જો આ બધી રંધા ને એવું બધું કમ્પ્લીટ લઈ ચાલુ કરી નાખી સણવાનું હરવે, એટલે વેરા છતાં પૂરું થઈ જાય. જોકે આજ જાજુ બાઈકી તો છે નહીં, એટલે થોડુંક બાકી છે. એટલે જો આ સાઈડે બાકી એ સણવાનું છે. એટલે જો આ રંધાને એવું બધું સુનાળું ને એવું લઈ ચાલુ કરી દેવું છે. આ બેલા બધા એમને ફેરાવ જશે આડા નવરા બે. હાલો તમે જો મોટરસાઇકલ લઈને જવું છે ગામમાં સાબુને એવું લેવા, કપડાને ધોવા, સાબુને ભૂકીને જવું છે. એટલે ગાડીને કીક મારી ઉપડી ગામમાં લેવા ભૂકીને એવું.
જો ગામમાંથી આપણે ફાબુ ને ભૂકી ને ભાગળે આવ્યા છીએ ને જો પાછું જવું છે ઘડીક બેલાને દેવા, પછી બપોર ચડી જાય. હાલો તે ચણવાનું કામ તો જુઓ હવે પૂરું થઈ ગયું છે, થોડુંક બાકી છે હવે ચણવાનું કામ. એટલે હવે આજનો વ્લોગ અહીં પૂરો કરવી છે. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલમાં.